બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતને વજેગઢ મતદાન મથક પર કર્યો મતદાન. સાડા ત્રણ વર્ષ બાદ વજેગઢ મતદાન મથક પર મતદાનોમાં જોવા મળ્યો ભારે ઉત્સાહ. કોંગ્રેસ નેતા ગુલાબસિંહ રાજપૂતે ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર બેફામ વધી ગયો છે, જનતાનો વિશ્વાસ ડગમગી રહ્યો છે. વજેગઢ વિસ્તારમાં લોકશાહી પર્વને લઈને જનતામાં ઉમંગ જોવા મળ્યો, ભારે મતદાનની શક્યતા.
હું સમગ્ર કોંગ્રેસ પાર્ટીના કેન્દ્ર અને ગુજરાત રાજ્યના નેતૃત્વનો આભાર માનું છું. સંગઠન સુજાન અભિયાન હેઠળ જ્યારે સમગ્ર પ્રક્રિયા કરવામાં આવે એના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જવાબદારી જ્યારે મને સોંપી છે, ત્યારે જે પાર્ટી અને કાર્યકર્તાઓના વિશ્વાસ પર ખરો ઉતરવાનો પૂરો પ્રયત્ન કરીશ. આ વિસ્તારના તમામ સમાજના તમામ કાર્યકર્તાઓના અવાજ હંમેશા જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ મજબૂત બનીને કોંગ્રેસ પાર્ટી ઉઠાવે એના માટેના સૌ પ્રયત્ન કરશું અને આવનારી બે હજાર સત્યાવીસની અંદર બનાસકાંઠાની નવે નવ વિધાનસભા જીતવા માટે કરીને જે પણ સંગઠન મજબૂત કરવા માટે સૌ સાથે મળીને કામ કરશું. સંગઠન મજબૂત કરવા માટે કરીને જ્યારે જવાબદારી સોંપી છે તો સૌને સાથે રાખી અને જિલ્લાનું સંગઠન સારી રીતે બને અને ખાસ કરીને લોકોના પ્રશ્ન હલ થાય, લોકોના પ્રશ્નને વાચા આપી શકાય. ત્રીસ વર્ષથી આ ભાજપની સરકારે બેફામ લૂંટ ચલાવી છે, બેફામ ભ્રષ્ટાચાર કર્યો છે, નોકરીઓ નથી, ખેડૂતો પરેશાન છે, વિદ્યાર્થીઓ પરેશાન છે. આજે સ્કૂલમાં મૂકવા જઈએ સ્કૂલમાં છોકરાઓને તો લાખો રૂપિયા ફી છે. આજે ખેડૂતોને કંઈ પણ નાનું મોટું કામ કરાવવા, સાચું કામ કરાવવા પણ જો મામલતદાર પ્રાંત ઓફિસ કે કલેક્ટર ઓફિસમાં જવું પડે તો પૈસા સિવાય કામ થતા નથી. બેફામ દારૂના લાઈનો ચાલી રહી છે, દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, માત્ર હપ્તા સિવાય કોઈ રસ નથી આ લોકોને. આ તમામ મુદ્દાઓને બનાસકાંઠાની અંદર વાચા આપવાનું અમે લોકો કામ કરશું. એ છેલ્લા સાડા ત્રણ વર્ષ પછી પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, એના ભાગરૂપે વજેગઢ પંચાયતની ચૂંટણી છે, ત્યાં મેં મારું મતદાન કર્યું છે. લોકશાહીની અંદર ચૂંટણીઓ થવી જરૂરી છે, પણ સરકાર દ્વારા છેલ્લા સાડા ત્રણ વર્ષથી એક વહીવટદારી શાસન ચલાવી અને લોકોના પ્રશ્ન, ગામના વિકાસ અટકાવવામાં આવ્યો હતો. પણ જ્યારે આજે સાડા ત્રણ વર્ષ પછી ચૂંટણી યોજાઈ છે, લોકોએ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે, લોકશાહીનું પર્વ ઉજવી રહ્યા છે. તમામ મતદારોને વિનંતી કરું છું, જ્યાં પણ પંચાયતની ચૂંટણી છે આપનું મતદાન અવશ્ય કરજો. લોકશાહીને જીવંત રાખવા માટે, ગામના વિકાસ માટે, ગામના ભવિષ્ય માટે કરીને પણ સૌએ મતદાન કરવું જોઈએ. અને આજે વજેગઢની અંદર તો લાગે છે નેવું ટકા કરતાં પણ વધુ મતદાન થશે આ લોકોને, કેમ કે આટલા વર્ષ પછી ચૂંટણી યોજાઈ રહી છે, ઉત્સાહ સાથે લોકો વોટિંગ કરી રહ્યા છે.